રાધાજીએ પ્રથમવાર આંખ ક્યારે ખોલી? હેલો દોસ્તો, મારું નામ નેહા છે અને આધ્યાત્મિક વિડીયોના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. રાધાજીએ જન્મ પછી સૌ પ્રથમ શ્રી કૃષ્ણના બાળ રૂપના દર્શન કર્યા ત્યારે જ એમને પહેલીવાર આંખ ખોલી. પદ્મપુરાણમાં રાધાજીના જન્મની વાત લખી છે. રાધા રાણી વૃષભાનુ અને કીર્તિદાના પુત્રી હતા. ગયા જન્મમાં રાધાજીના માતા પિતાનું નામ કલાવતી અને સુચંદ્ર હતું. કીર્તિદામાં પાછળના જન્મમાં કલાવતી હતા. વૃષભાનજી કન્નૌજ દેવના રાજા હતા. કન્નૌજ દેવ નામના રાજા હતા અને ખૂબ દાન પુણ્ય કરતા. એ બેવને પોતાના ગયા જન્મની બધી વાતો યાદ હતી. એટલે દ્વાપર યુગમાં સુરભાનુના ઘરે સુચંદ્રાનો જન્મ થયો, જે વૃષભાનુ બન્યા. કલાવતી દેવી અને સુચંદ્રના લગ્ન થયા. લગ્ન પછી બે ગોમતી નદીએ વનમાં જતા રહ્યા, જ્યાં ગોમતી નદી નજીક હતી. ત્યાં એમને બ્રહ્માજીની તપસ્યા કરી. બ્રહ્માજીએ બેઉને વરદાન આપ્યું, તમે બેવ મારા જોડે સ્વર્ગલોક ચાલો, ત્યાં સુખ ભોગવો. દ્વાપર યુગના અંતમાં તમારો બેવનો ધરતી પર જન્મ થશે અને તમે બેવ ભગવાન શ્રી કૃષ્ણની વહાલી રાધા રાણીના માતા પિતાના રૂપમાં જન્મ લેશો. ગર્ગ સંહિતા અનુસાર જે વૃષભાનુ અને કીર્તિદાના ઉખ્યાનને સાંભળે એ બધા જ પાપોથી મુક્ત થઈ જાય છે. અંતમાં એ કૃષ્ણના ધામમાં જવાનો અધિકારી બને છે. રાધાજી કેવી રીતે પ્રગટ થયા? વૃષભાનુ જ્યારે યજ્ઞભૂમિની સફાઈ કરતા હતા અને ત્યારે એમને ભૂમિકન્યાના રૂપમાં રાધા રાણી મળ્યા. એક સુંદર કમળના ફૂલ ઉપર સરોવરના કિનારે એક નાનકડી બાળકી રૂપે પ્રગટ થયેલા માં રાધા મળ્યા. ત્યારે વૃષભાનુએ એમને લઈને ઘરે ગયા. બાળકીની આંખ નથી ખુલતી અને બાળકી આંખ નથી ખોલતી ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન સામે આવ્યા ત્યારે એમણે પહેલી વાર આંખ ખોલી. શું કામ નહોતા આંખ ખોલતા એ આપણે નવા અંકમાં જાણીએ. તમને મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો. આ વિડીયોને લાઇક, શેર કરજો અને નાના બાળકો સુધી જરૂર આધ્યાત્મની વાતો શેર કરજો, જેથી એ લોકોને પણ આધ્યાત્મ વિશે જાણવા મળે. જય દ્વારકાધીશ, બાપ્પા સીતારામ.